આજના કાર્યક્રમમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવી, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, અમદાવાદ લોકસભાના સંસદ સદસ્ય શ્રી હસમુખભાઈ પટેલ, ગાંધીનગરના ધારાસભ્ય બહેન રીટાબેન, દક્ષિણ વિધાનસભા ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, નાયબ મેયર નટવરજી ઠાકોર, ચેરમેન સ્થાયી સમિતિ ગૌરાંગભાઈ વ્યાસ, દંડક સેજલબેન પરમાર, અનિલસિંહભાઈ વાઘેલા અધ્યક્ષ શાસક પક્ષના નેતા, પાર્ટીના અધ્યક્ષ શ્રી રુચિરભાઈ, જિલ્લા કલેક્ટર મેહુલભાઈ, જિલ્લા વિકાસ અધિકારી બીજે Patel, commissioner Gandhinagar municipal corporation Vaghelaji અને આજ આ ટાઉન હોલમાં ઉપસ્થિત ભાઈઓ બહેનો, આપ સૌને નમસ્કાર. આજે નવરાત્રિના બીજા દિવસે ગાંધીનગરની બંને લોકસભા, અમદાવાદ લોકસભા જેમાં દક્ષિણ વિધાનસભા આવે અને ગાંધીનગર લોકસભા જેમાં ઉત્તર વિધાનસભા આવે, એમાં કુલ મિલાકર 472 કરોડના કામો અને કુલ મિલાકર ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં 254 કરોડના કામોનું આજ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આજના દિવસમાં સવારથી ગણીએ તો ટોટલ 919 કરોડ રૂપિયાના કામોનું ગાંધીનગર લોકસભામાં લોકાર્પણ થયું અને અત્યાર સુધીમાં ગાંધીનગર લોકસભામાં 23,951 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું. અને મોદી સાહેબે 23,000 ઉપર બીજું 14,000 કરોડના કામોનું લોકાર્પણ કર્યું. કદાચિત સમગ્ર દેશમાં વિકાસની દૃષ્ટિથી આપણી લોકસભાનો નંબર પહેલો આવતો હશે એવા આંકડા નથી જોયા, પરંતુ ગુજરાત સરકાર અથવા તો ભારત સરકાર આપણે કોઈ પણ પ્રોજેક્ટ ગાંધીનગરના વિકાસ માટે આપ્યો હોય તો ક્યારેય મને આ 6 વર્ષમાં યાદ નથી કે એ મંજૂર થઈને ના આવ્યો હોય.
ભાઈઓ બહેનો, ગાંધીનગર ક્ષેત્રનો વિકાસ એક પ્રકારથી જ્યારે અડવાણીજી અહીંયા હતા, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, ત્યારથી જ શરૂ થયું. અને આજ ગાંધીનગરને ધ્યાનથી જોઈએ તો ગિફ્ટ સિટી ગાંધીનગરમાં, અબ મેટ્રોએ આવી ગઈ, એફએસએલ યુનિવર્સિટી ગાંધીનગરમાં, રક્ષા શક્તિ યુનિવર્સિટી ગાંધીનગરમાં, પેટ્રોલિયમ યુનિવર્સિટી એ ગાંધીનગરમાં, મહાત્મા મંદિર એ ગાંધીનગરમાં અને ભારતમાં સૌથી પહેલા રેલવે સ્ટેશન પર 5 સ્ટાર 7 સ્ટાર હોટલ પણ ગાંધીનગર. એક પ્રકારથી વિશાળ તળાવ અને ઝૂ, ખૂબ મોટું ઝૂ પણ અહીંયા બનેલું છે. અને ઇન્દ્રોડા માટે હું કહેવા માગું છું કે થોડાક જ સમયમાં ઇન્દ્રોડાને આખા ભારતનું સૌથી મોટું એક બાળકોને ફરવાનું સ્થળ આપણે બનાવીશું. એક પ્રકારથી ગાંધીનગરના વિકાસમાં ઓલરાઉન્ડ વિકાસ કરવા માટે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ બંને આપણને ખૂબ મદદ કરી છે. આજે જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે એ પીસમીલ પીસમીલ કામોના દૃષ્ટિથી ગાંધીનગરની જનતાએ ના જોવા જોઈએ. નરેન્દ્ર મોદીજી 2014માં દેશના વડાપ્રધાન બન્યા પછી એક હોલિસ્ટિક એપ્રોચ સાથે અર્બન ડેવલપમેન્ટ પોલિસી લાયા અને દેશભરના શહેરોને બધી જ સુવિધાઓથી યુક્ત બનાવવા માટે કેટલીક નીતિઓ બનાવી અને એ અર્બન ડેવલપમેન્ટ પોલિસીનું આજે પરિણામ છે કે ગાંધીનગર સ્માર્ટ સિટી ફ્રેમવર્ક નીચે એક આધુનિક અને બધી જ સુવિધાઓથી યુક્ત શહેર બની ગયું. સમગ્ર દેશમાં 2014 પહેલા અર્બન ડેવલપમેન્ટ માટે કોઈ પ્રોજેક્ટ નતા, કોઈ પોલિસી નથી, કોઈ વિચારે નતો. મોદી સાહેબે અર્બન ડેવલપમેન્ટ માટે અનેકવિધ યોજનાઓ બનાવી અને બધી યોજનાઓને એક માળાના મણકાની જેમ એક માળા બનાવી વિકાસનું કામ કર્યું. એને આપણે સમરાઇઝ કરીએ તો ઈ ગવર્નન્સ બધી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લગભગ લગભગ લાવવાનું કામ દેશભરમાં થયું. સ્માર્ટ સિટી મિશન આગળ વધ્યું. Integrated command and control station, CCTV network કાલે જ હું અમદાવાદ શહેરમાં જોઈને આવ્યો, એ લગભગ લગભગ 5 વર્ષમાં દેશની દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનમાં થવાનું. અમૃત મિશન એને ખૂટતી લિંક્સ પૂરવાનું કામ કર્યું. રેરા કાનૂન, નવા જે બિલ્ડિંગો બને એની અંદર ડિસિપ્લિન લાવવાનું કામ કર્યું. શહેરોમાં મેટ્રોનું જારું બિછાઈ ટ્રાફિક વગરના શહેરોની કલ્પના કરવાનું કામ કર્યું. ઇલેક્ટ્રિક બસો, પ્રદૂષણ રહિત શહેરો આખા ભારતમાં બને એ દિશામાં કામ કર્યું. ગ્રીન એનર્જી, ગાડીઓને ધુમાડા રહિત બનાવવાનું કામ કર્યું. સોલાર પેનલોએ ગ્રીન એનર્જીથી યુક્ત શહેરો બનાવ્યા. સ્વચ્છ ભારત અભિયાને સ્વચ્છતા અને સ્વાસ્થ્ય બંનેની ચિંતા કરી. ઝૂંપડપટ્ટીઓની જગ્યાએ પોતાના માલિકીના ફ્લેટો આપવાની શરૂઆત થઈ. દરેક ઘરમાં શૌચાલય પૂરું પાડવાની વાત થઈ. સોલાર રૂપટોપની યોજના આવી અને એલઈડી લાઇટ્સ લગાવવાનું કામ કર્યું. અને એની સાથે સાથે પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના અને ડિજિટલ લેનદેનની બઢોતરી એનો વધારો કરી અનેક પ્રકારના પોતાના આધાર પર જીવવા માંગતા સ્વરોજગારવાળા ભાઈઓ બહેનોને તાકાત આપી. ખાલી સ્વનિધિ યોજનાની હું વાત કરું તો એકલા ગાંધીનગર લોકસભાની અંદર 17,000 રેડી પટરીવાળાઓને લોન આપવાનું કામ આપણી ભારત સરકારે કર્યું છે. અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન જે પ્રકારે વધ્યા એમાં પણ લોકોને ખૂબ મોટું એમ્પાવરમેન્ટ થયું છે. સ્વચ્છતા, કચરાનું પ્રબંધન, ક્લાઇમેટ સ્માર્ટ સિટી, એનું એસેસમેન્ટ ફ્રેમવર્ક અને શહેરોની વચ્ચે સ્પર્ધા સ્વચ્છતાની કરી એની રેન્કિંગની વ્યવસ્થા કરવાનું કામ પણ નરેન્દ્ર મોદીજીએ કર્યું. એક વ્યક્તિ નીતિઓના આધારે જો દેશનો વિકાસ કરવાનું નક્કી કરે તો કોઈએ કશું માગવા જ ના જવું પડે. એનું આદર્શ ઉદાહરણ આપણું ગાંધીનગર છે. અર્બન ડેવલપમેન્ટ માટે જેટલી નીતિઓ બની એ બધી નીતિઓને આપણે આપણા ગાંધીનગર શહેર અને અમદાવાદ શહેરમાં અમલ કરવા માટે પ્રયાસ કર્યો. અને મિત્રો, તૈયારી જેની સારી હોય એને પહેલો નંબર મળે જ. આપણને દરેકે દરેક પોલિસી હેઠળ ગાંધીનગરને પ્રાયોરિટી મળી, અમદાવાદને પ્રાયોરિટી મળી અને એના પરિણામ સ્વરૂપે આજ આપણે મોટેરાની અંદર એટલે ગાંધીનગરમાં જ 2036માં ઓલિમ્પિક રમાડવાનો સંકલ્પ લઈને નીકળ્યા. અને જે દિવસે મોટેરાને ઓલિમ્પિકનું એલોટમેન્ટ થશે એ દિવસે ગાંધીનગરને અમદાવાદના વિકાસની આપણે કલ્પના ના કરી શકીએ એવો વિકાસ થશે મિત્રો. કારણ કે ઓલિમ્પિક આવતાની સાથે જ 15 આંતરરાષ્ટ્રીય ખેલોની શૃંખલા આવે. ઓલિમ્પિક આવતાની સાથે જ 40,000 નવા હોટલના રૂમ બને. ઓલિમ્પિક આવતાની સાથે જ આપણા ટ્રાફિકની બધી વ્યવસ્થાઓ સુચારુ બને. ઓલિમ્પિક આવતાની સાથે જ હેલ્થની આપણી બધી વ્યવસ્થાઓ સુચારુ બને અને ઓલિમ્પિક આવતાની સાથે જ કમસે કમ 30,000 હંગામી અને 20,000 સ્કિલ નોકરોની પરમનન્ટ વ્યવસ્થા છે. એક પ્રકારથી વિગત 15 વર્ષમાં જોઈએ તો ગાંધીનગરમાં શિક્ષાનું હબ બન્યું. ગાંધીનગરને સત્તાનું કેન્દ્ર પહેલેથી બનાવ્યું હતું, પાટનગર બનાવ્યું હતું અને ગાંધીનગરને હવે નરેન્દ્રભાઈએ સ્માર્ટ સિટી બનાવવાનું કામ પણ નરેન્દ્ર મોદીજીએ કર્યું. મિત્રો, સ્માર્ટફોન ડેટા કન્ઝમ્પશન આજ ભારત દુનિયામાં નંબર 1 પર. બાળકોનો વેક્સિનેશનનો ઇન્દ્રધનુષનો કાર્યક્રમ આજ ભારત દુનિયામાં નંબર 1 પર. મોબાઈલના નિર્માણમાં દુનિયામાં 2 નંબર પર. એવિએશન પર મોદીજી જ્યારે વડાપ્રધાન બનાવ્યા ત્યારે 7મા નંબરે હતા, આજે એવિએશનમાં 3જા નંબરે. આપણા દેશનું અર્થતંત્ર 11મા નંબરે હતું, આજે 5મા નંબરે અને 27માં 3જા નંબરે. દુનિયાનું ત્રીજું સૌથી મોટું ઓટોમોબાઈલનું માર્કેટ બન્યું અને દુનિયાનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપનું ક્ષેત્ર બન્યું. અને રિન્યુઅલ એનર્જીમાં દુનિયામાં આપણે 22મા નંબરેથી ચોથા નંબરે પહોંચ્યા છે, બહુ જલ્દી ત્રીજા નંબરે. આ પ્રગતિ જે છે અર્બન ક્ષેત્રની એ નરેન્દ્રભાઈએ બનાવેલી નીતિઓના આધારે. મેં આટલું ગણાવ્યું, એની પર ભાષણ કરવું હોય તો આખો દાડો જોઈએ, જોઈએ કે ના જોઈએ? પણ ગાંધીનગરવાળા તો શાનમાં સમજે એવા છે, એટલે મેં ખાલી એટલું કહ્યું કે આપણે મોદી સાહેબને એક વોટ આપી દઈએ એટલે 5 વર્ષની પૂરી ચિંતા મોદી સાહેબ કરે. બોલો, નરેન્દ્રભાઈએ સાચ અર્થમાં ના કેવળ ગાંધીનગર, ના કેવળ ગુજરાત, સમગ્ર દેશની અંદર નીતિઓથી, પોલિસીથી દેશનો કઈ રીતે વિકાસ થાય, ચાહે ગ્રામીણ ક્ષેત્રનો વિકાસ કરવાનો હોય, ચાહે સ્વાસ્થ્યની સુવિધાઓ ઊભી કરવાની હોય, ચાહે કોઓપરેટિવ ક્ષેત્રનો વિકાસ, દરેક ક્ષેત્રની અંદર પોલિસી બેઝ ડેવલપમેન્ટનો પાયો નાખવાનું કામ આઝાદીના 70 વર્ષ પછી આપણા નેતા નરેન્દ્ર મોદીજીએ કર્યું અને એના કારણે આપણા દેશનો વિકાસ થયો. ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન અને અલ્પેશજી અને મારા સાથી સંસદ સભ્ય હસમુખભાઈ, ત્રણેય લોકોએ મારું એટલું માથું તમારા કામો માટે ખાતા હોય છે જેનો તમને અંદાજ જ નથી. પણ સારું છે મિત્રો, આ ત્રણેય સાથીઓ મારા તમારા નાના નાના પ્રશ્નોનું ધ્યાન સંસદમાં પત્રથી, ફોન પર, ઈમેલ લખી દોરતા રહે તો મને જાગરૂક રહેવાનો ફરજ પડી જાય છે. પરંતુ આ 5 વર્ષ થઈ ગયા, છઠ્ઠું વર્ષ ચાલે છે મિત્રો. હું એટલો વિશ્વાસ જરૂર અપાઈશ કે ગાંધીનગર લોકસભા ક્ષેત્ર સમગ્ર દેશમાં નંબર 1નું લોકસભા ક્ષેત્ર બને એ લક્ષ્ય સાથે આપણે આજે અનેક કામો મ્યુનિસિપલ કોર્પોરેશનના ક્ષેત્રની અંદર, ગાંધીનગર ઉત્તર દક્ષિણ વિધાનસભાની અંદર અને ગાંધીનગર અને અમદાવાદ લોકસભામાં અનેક કામોનું આજ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું છે. સૌ લાભાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મારા સાથીઓએ જે પરિશ્રમ કર્યો છે, આ સમયના અભાવે એમના ભાષણો નથી રાખ્યા, પણ એમની ચિંતા ક્યારેક ક્યારેક તો હું કરું એના કરતાંય વધારે કરતા હોય છે. તો જોરથી તાલી જરા બંને ધારાસભ્યો અને સાથી સંસદ સભ્યો માટે બનાવી દો. અને ગાંધીનગરની જનતાને આ બધા જ કામો માટે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.